આખા જિલ્લાને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને આપ સૌને ફરી ફરીને વિનંતી કરું છું કે ભાજપ ખૂબ મોટી લીડથી જીતે, બાકી વિકાસની જવાબદારી અમે લઈએ છીએ. આગામી 21 જૂન સુધીમાં જિલ્લાના બે જે મોટા કામ છે, ભચાઉ અને ભુજેડી પુલ, એ બંનેના કામ પૂર્ણ થઈ જવાના છે. હું ઓફિશિયલી કહું છું. નર્મદાના કામ માન્ય મુખ્યમંત્રી શ્રી અને માન્ય નાયબ મુખ્યમંત્રી શ્રી નિયમિત રીતે વર્ચ્યુઅલ એનું ફોલોઅપ કરે છે. આ બધું જ જ્યારે થતું હોય ત્યારે શું તમારી પાસેથી અમે એક બટનની અપેક્ષા ન રાખીએ? મને ચોક્કસ આશા વિશ્વાસ છે કે આપ સૌ ભાજપને મત આપશો. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.
સર, એક આપણે કોરોનાની મહામારી છે તો કેટલે મતદાન ઓછું થવાની શક્યતા ખરી?
અત્યારે જે પ્રચારમાં હું જોઉં છું એના પરથી લાગે છે કે મતદાન ભારે થશે, પણ સાવચેતીના પગલાં તો આપણે સૌ લેવા જ જોઈએ. જેવી રીતે માનનીય મુખ્યમંત્રીની સભા આપે જોઈ અને આપે મીડિયાએ એની નોંધ પણ લીધી, માનનીય રૂપાલીજીની સભા જોઈ, આપે એની નોંધ લીધી. ગઈકાલે હું નલિયામાં હતો, એ પહેલાં મેઘરાજી દાદાને ત્યાં હતો. 1000, 2000, 2500, પણ સોશિયલ ડિસ્ટન્સ, માસ્ક, આ બધાથી, એટલે આ વિસ્તારની સમજદાર પ્રજા છે કે કોરોનાને ધ્યાનમાં રાખીને બધા જ નિયમોનું પાલન કરે છે. એ પાલન કરીને જ એમને પાલન કરતાં કરતાં સાથે સાથે વિસ્તારનું હિત પણ હૈયે છે અને એક દિવસ છે. આમ કાયમી આપણે કોરોનાનું પાલન કરીએ છીએ તો એક દિવસ કોરોનાનું પાલન કરીને પણ આપ ભારે મતદાન કરજો. મને વિશ્વાસ છે કે
સર, છેલ્લો છેલ્લો પ્રશ્ન સાહેબ, આપણે 3 મહિનાથી આપ અહીંયા છો, કેવો ઉત્સાહ લાગે છે ભાજપ તરફે?
રાજકારણમાં એન્ટી ઇન્કમ્બન્સી એક શબ્દ છે, એટલે ઉમેદવાર એની એન્ટી ઇન્કમ્બન્સી એટલે તમે આવ્યા છો ગાંધીનગરથી પણ ઉમેદવાર તો દેખાતા જ નથી. આ એન્ટી ઇન્કમ્બન્સી, સરકારની સામેની એન્ટી ઇન્કમ્બન્સી. અહીંયા આખા વિસ્તારની અંદર, આ દેશનો સૌથી મોટો વિસ્તાર છે. હું લગભગ લગભગ ફર્યો છું, પણ સ્થાનિક અમારા આગેવાનોની કોઈ એન્ટી ઇન્કમ્બન્સી નથી, સરકારની પણ નથી, કારણ કામો થયા છે. 18માં જે દુષ્કાળ પડ્યો એમાં વિજયભાઈ રૂપાણીએ જે કામગીરી કરી, ન ભૂતો ન ભવિષ્યથી, લોકોને યાદ છે, એટલા માટે એન્ટી ઇન્કમ્બન્સી નથી. મને નરેન્દ્રભાઈએ દર 2 મહિને 3 મહિને જે 2-2 હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં સીધા જમા કરાવે છે. મેં ગઈકાલ નલિયાની સભામાં કહ્યું કે 134 કરોડ રૂપિયા આ વધારે વરસાદને કારણે સીધા ખેડૂતોના ખાતામાં જમા થઈ ગયા છે. 134 કરોડ રૂપિયા. આ બધું જ યાદ છે, એટલે લોકો પ્રેમ કરે છે અને પ્રેમથી ભાજપને જીતાડશે એવી અમને ચોક્કસ શ્રદ્ધાને આશા છે.
સર, ત્રીજો મોરચો શું પૂરી તૈયારીમાં છે, શું કહેશો?
ત્રીજા મોરચા વિશે આમ મીડિયામાં જોઈએ છીએ કે જોર લગાવે છે,
આપને ફાયદો કરાવશે ને?
એ તો સમય કહેશે,
કેટલા મતે જીતશો સર?
એ સમય કહેશે. અને લોકશાહીમાં દરેકને ઊભા રહેવાનો અધિકાર છે જ. એના ભાગરૂપે કોઈ ઊભા રહે તો એ કોને નુકસાન કરશે, કોઈને ફાયદો કરશે, એ તો ઈવીએમ ખુલશે ત્યારે ખબર પડશે.
સર, વિપક્ષ આપણા ઉપર ગંભીર આક્ષેપો કરી રહ્યા છે કે આપ ગુંડાગર્દી કરો છો, માણસોને ઉઠાવો છો, શું કહેવા માંગો છો? ગઈકાલે અમિત શાહ, અમિત ચાવડા આવ્યા હતા ત્યારે.
એક દાખલો અમિતભાઈ બતાવે, એક જ દાખલો બતાવે. ભાષણમાં લોકોને ઉશ્કેરવા અલગ વસ્તુ છે, અહીંયા વાસ્તવિકતા જુદી છે. લોકો અમને પ્રેમ કરે છે, અમે લોકોને પ્રેમ કરીએ છીએ, અમને આવકાર મળે છે. આ બધું જ જોયું જાણ્યા પછી કોંગ્રેસ પ્રમુખને કદાચ સહન ના થયું હોય. અને બીજું, કોંગ્રેસ પાસે કંઈ વાત કહેવાના મુદ્દા જ નથી.
આઠે આઠ તો.
અમે કરેલા કામો તો અમારી સત્તા બેસે તોય કામો ન ખૂટે. અને આના જ કારણે માત્ર ને માત્ર અબડાસા નહીં, પરંતુ આઠે આઠ બેઠક અમે જીતવાના છીએ, જીતવાના છીએ, જીતવાના છીએ.
Okay sir, thank you.